જય માતાજી બધાને. હાલો આપણે આલુ પરોઠા બનાવવા માટે આપણે જો બધું સુધારી લીધું છે. અને આ જો પાંચસો ગ્રામ જેટલા બટેકા લીધા છે, એક મરચું સુધાર્યું છે, એક ટમેટું સુધાર્યું છે અને એક ડુંગળી સુધારી છે. અને વઘાર માટે આપણે બધો વઘાર લઈ લીધો છે અને આપણે લોટે પણ બાંધી લીધો છે. અને આપણે એક કડાઈ લીધી છે. કડાઈમાં એક આપણે દોઢ પાવડું તેલ નાખશું, આપણે ઝાઝું નહીં નાખશું, બહુ તેલનો ન જોવી. અને આપણે ગેસ ચાલુ કરશું. આ કડાઈમાં આપણે તેલ ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય અને આપણે બટેકા તે ઠંડા થઈ ગયા છે. બટેકાને આપણે હાથની મદદથી ને ભાંગી ગઈ અને ખમણીથી ને પણ ખાલી, અને આ રીતે આપણે બટેકા બાફવાના છે. જો જો આ રીતે બાફી લેવાના છે આપણે બટેકા, અને હાથની મદદથી ને આપણે ભાંગી શકીએ. જે રીતે ફાવે એ રીતે તમે ભાંગી શકો. અને ગ્લાસની મદદથી જો આ રીતે ભાંગી ગઈ, જો આ રીતે આપણે પાડી લેવાના છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો થોડુંક આપણે જીરું નાખશું, થોડીક આપણે હિંગ નાખશું.
પપ્પા, પપ્પા,
પેલા આપણે મરચાં નાખશું.
પપ્પા,
ગેસને ધીમો કરી નાખશું આપણે.
પપ્પા, પપ્પા, પપ્પા.
પછી આપણે આ ટમેટા એ અહીં નાખી દઈશું. પછી આપણે હલાવી લઈશું આ રીતે. અહીં પછી ડુંગળી રહી એ પણ નાખી દઈશું આપણે. આ રીતે નાખી દેવાની બધી ડુંગળી. આપણે એને પણ હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાનું. તો આ રીતે હલાવતું રહેવાનું. સેજ આપણે ગેસ સેજ જ વધારશું. આ રીતે હલાવવાનું.
આપણે જીરું પાવડર એ નાખશું, ધાણા જીરું કેવી, મીઠું. બટેકા બાફવામાં નાખ્યું તો એટલે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખશું અને હળદર. પછી હલાવી લઈશું આ રીતે. આ રીતે હલાવી લેવાનું. આપણે હલાવી હલાવી કરવાનું છે, ચોટી ન જાય એટલે ધીમે ધીમે હલાવી હલાવી કરવાનું છે આ રીતે. મસાલો નાખવાનો છે લાલ મરચું, પણ પહેલાં આપણે ચડી લઈએ, નકર વધુ ચોટે. ગેસને આપણે હાવ ધીમો કરી નાખીએ. આ રીતે હલાવતું રહેવાનું છે. આ રીતે ચોટવા નહીં દેવાનું, હલાવી હલાવી કરવાનું છે આપણે. આ રીતે ચડી જાય ને પછી જ આપણે લાલ મરચું નાખશું અંદર. બસ આ રીતે હલાવતું રહેવાનું છે આપણે. બટેકા આપણે ઠંડા થઈ જાય પછી જ આપણે માવો નાખવાનો. માવો ઠંડો થઈ જવો પડે આપણે. આ રીતે હલાવતું રહેવાનું છે આપણે. હાલો, અમે આપણે જો સારી રીતે સડી ગયું છે તો લાલ મરચું નાખી દઈશું અમે. લાલ મરચું તે તમારે જો તીખાશ પ્રમાણે નાખી શકો તમે. અમે બહુ તીખું ન ખાતા એટલે મીડિયમ સાઈઝ નાખશું અમે. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું નહીં મસાલો નાખી શકો, લાલ મરચું. અને આપણે ગેસ બંધ કરી દઈશું. કઢાઈને નીચે ઉતારી લઈશું. આ બટેકા છે એને આપણે આ માવામાં બનાવેલો છે એમાં નાખી દઈશું. માવો ઠંડો થઈ જાય પછી જ આપણે અંદર નાખવાનું છે આ રીતે.
સારી રીતે પછી આપણે મિક્સ કરી લેવાનું. આ રીતે મિક્સ કરતું રહેવાનું. બધો માવો આપણે સારી રીતે મિક્સ થઈ જવો પડે. કોકાવા રહી ગયા તો આ રીતે આપણે ભાંગી લેવાનું. જો આ રીતે આ રીતે બનાવવાનું. કોકાવા બટેકા રહી ગયા હોય ને તેને દબાવીને ભાંગી લેવાના. આ રીતે બનાવી લેવાનો માવો. માવો આપણે થઈ ગયો રેડી. ગેસ આપણે ચાલુ કરશું અને આપણે તવાને રોટલી બનાવવા માટે ગરમ થવા દઈશું. તવા ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ લોટને આપણે સારી રીતે મળે. આ ઘઉંનો લોટ જ છે જે આપણે રોટલી ન ખાવી ને એ જ લોટ છે, એને સારી રીતે મળવાનો છે. જેમ સારી રીતે મળશો એમ તમારા paratha Aalu Paratha સારા થાય છે. આ રીતે મળતું રહેવાનું એકદમ. જો આ રીતે આપણે લોટ બાંધવાનો.
હવે આપણે ગેસની સીલમ થોડીક ધીમ ફૂલ કરશું અને જો તવો આપણો ગરમ થવા માંડ્યો છે તો આપણે આ આવડો લુઓ લીધો છે, આપણે એને વણી લઈશું. થોડો થોડોક જ લોટ નાખતા જઈશું, વણતા જઈશું. આપણે મોટો જ લુઓ લેવાનો છે, આપણે નાનો નથી લેવાનો. પછી આ રીતે હાથથી મદદથી આપણે ભરી લઈશું.
જો આપણે આ રોટલી વણી લીધી છે, અને આપણે એમાં માવો આ રીતે માવો લગાવી દઈશું. આ રીતે માવો લગાવી દઈશું. આ રીતે ચોપડી દેવાનું આવે. આ રીતે માવો લગાડી દીધો છે આપણે. એના ઉપર મૂકીશું આપણે બીજી રોટલી આપણે વણી જ લીધેલી હતી, એના ઉપર મૂકી દઈશું આ રોટલી આ રીતે. અને પડખીની સાઈડ આ રીતે આપણે હાથથી મદદથી દબાઈ લેવાય. આ રીતે દબાવતું રહેવાનું. આ રીતે દબાઈ લેવાની. આપણે સારી રીતે જો દબાઈ દીધી છે. અમે આપણે થોડો ગેસ સહેજ ધીમો કરશું, ફૂલ કરશું અને આપણે હરવેક દઈને મૂકી દઈશું. તેલ તો આપણે નથી નાખવાનું, પહેલાં આપણે એક બાજુ જો તો શેડવીને પછી જ તેલ નાખવાનું હોય. જોઈ લઈએ આપણે, આ રીતે ફેરવી નાખવાનું. હવે તેલ લગાવવાનું છે આપણે.
જે તેલવાળું, ઝાઝું તેલવાળું ખાઈ ખાઈ ખાતા હોય તો ઝાઝું તેલવાળું પણ નાખી શકો. આ રીતે તેલ લગાવી લેવાનું. ઘીમાં પણ બનાવી શકો તમે. ઘી નાખવું હોય તો આપણે ઘી પણ નાખી શકીએ, પણ આપણે બનાવશું તેલમાંથી. આ રીતે તેલ નાખશું. ગેસ આપણે ફૂલ કરી નાખશું ઘડી. આ રીતે ફેરવી નાખશું. આ બાજુ આપણે તેલ લગાવી દઈશું. આ રીતે ગેસ સહેજ આપણે ધીમો કરી દઈશું. ધીમે ધીમે તો આપણે શેડવાનો છે. આ રીતે દબાવતું દબાવતું શેડવાનું હોય. આપણે દબાવતું રહેવાનું હોય. ચડીને હાલો ફેરવી નાખ્યું. આપણે જોઈ લઈએ, ધીમો કરી નાખશું એમ. સારી રીતે ચડી ગયો હોય ને આપણે. જો આપણે પરોઠા તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે શેડવાનો છે. આ રેસીપી જો પરોઠાની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતો. કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને કેવા લાગ્યા આલુ પરોઠા. અને આ આલુ પરોઠા આપણે દહીં સાથે, ચા સાથે ને ચટણી સાથે પણ ખાઈ શકીએ છીએ. જય માતાજી.